સુરતના પાલ વિસ્તારમાં યોજાયેલા મોનાર્ક સર્કલ પાસે યશવી નવરાત્રી ગરબામાં 5 ફૂટ લાંબો સાપ નીકળતા અફરાતફરી મચી જવા પામી હતી. રાજકોટની દુર્ઘટના બાદ આ વખતે નવરાત્રીમાં સુરક્ષા પર વધુ ધ્યાન અપાઈ રહ્યું છે. જો કે પાલ વિસ્તારમાં ચાલતી યશવી નવરાત્રીની સુરક્ષાની સામે સવાલો ઉઠી રહ્યા છે. કિંજલ દવેના સુરતાલમાં ચાલુ ગરબાના કાર્યક્રમમાં સાપ નીકળ્યો હતો. મેઇન સ્ટેજ ઉપર જ્યાં સુરત પોલીસ કમિશનર બિરાજમાન હતા ત્યાં જ સાપ નીકળ્યો હતો. સ્ટેજની સામે ખેલૈયાઓ ગરબા રમી રહ્યા હતા. જોકે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ડોમની બહાર સ્ટેન્ડ 2 ઉપર રહેલા ફાયરના જવાનોએ ત્યાં સાપ આવ્યો હતો તે જગ્યા ઉપર આવીને સાપને ઝડપી લઈ રેસ્ક્યુ કર્યો હતો. સાપને એક પ્લાસ્ટિકના ડબ્બામાં બંધ કરી દીધો હતો. આ સાપનું ઇન્ડિયન નામ કાળોતરું છે, જે ઝેરી સાપ છે. આ પ્રકારના સાપની લંબાઈ 4થી 5 ફૂટની હોય છે. હાલ તો ફાયરના જવાનો દ્વારા સાપનું સહી સલામત રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી છે. ફાયર અધિકારી ધર્મેશ પટેલે કહ્યું, આજે ફરી મોટી દુર્ઘટના ટળી છે. યશવી નવરાત્રિમાં કેપેસિટી કરતાં વધારે ખેલૈયાઓનો ધસારો જોવા મળી રહ્યો છે. યશવી નવરાત્રિના આયોજકોનો મેન્ટેનન્સનો અભાવ જોવા મળી રહ્યો છે. કેપેસિટી વધારે હોવાને કારણે યશવી નવરાત્રિના આયોજકો મીડિયાને દૂર રાખવામાં આવી રહ્યા છે. આવનારા નવરાત્રિના દિવસોમાં હજુ કેપેસિટી કરતાં સંખ્યા વધે એવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. મહત્વપૂર્ણ છે કે નવરાત્રિના બીજા જ દિવસે અહીં આગનો બનાવ પણ બન્યો હતો.